અમરેલી જિલ્લાના ધારી નવી વસાહત પલુબેન ગૌશાળા વિસ્તારમાં લોકો રોડ રસ્તા કચરાની ગંદકીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વસાહત ગણેશ સોસાયટીની બાજુમાં પલ્લુબેન ગૌશાળા વિસ્તારની અંદર અનેક રજૂઆતો કરવા છતાં શેરીની અંદર કોઈ જાતના કામ થતા નથી. રજૂઆત કરવા છતાં કોઈ પણ તંત્ર કામમાં ધ્યાન આપતું નથી. આજે કચરો ભરવા પણ કોઈ નથી આવતું, સફાઈ પણ કરવા નથી આવતું. 10 વર્ષથી રોડના કામ થતા નથી. અધૂરો રોડ છોડીને મૂકી ગયા છે. ચોમાસાની અંદર અત્યંત કીચડ કાદવ ઉપદ્રવ થાય છે. સાયકલ પણ ચાલવાની મુશ્કેલી પડે છે. અમારી સાથે આટલો બધો અન્યાય કેમ? એમાં પણ કોઈ કામ કરતું નથી. વારંવાર ફોન કરવા પડે છે. ફોન કરીએ તો એવો જવાબ મળે કે થઈ જશે, આજે આવશું, કાલે આવશું, પણ કોઈ કામ કરતું નથી.
મંજૂરી આપી છે, પરંતુ રોડ પણ બનતો નથી અને કચરો પણ નાખી જાય છે બધા, છતાં ટ્રેક્ટરવાળા પણ ભરવા આવતા નથી અને કચરો બહુ જ બધા અહીંયા નાખી જાય, કોઈ ધ્યાન સરકારી દેતું નથી અહીંયા. અને રોડ પણ અધૂરો છે, રોડ પણ બનતો નથી.
આ કેટલા સમયથી હાલે છે?
આ રેવા એવા ત્યાંથી 10 વર્ષથી આવું જ હાલે છે અહીંયા.
કોઈ ધ્યાન દેતું નથી?
નહીં, કોઈ ધ્યાન નથી દેતું.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.